ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? શું કરો છો? તો વાગી ગયા છે બપોરના 12 ને આજે તો મમ્મીની આવી છું, પિયર છું, એટલે મારે ફ્રેશ થવામાં બહુ મોડું થઈ જાય છે. સો મમ્મીને આવીને થોડીક આળસ આવી ગઈ છે, એટલે પછી મોડી મોડી રેડી થાવ.
હા.
ને હમણાં કીધું ને, હમણાં 2-3 દિવસથી અમે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, તો મેં કીધું હાલો ને આજ તો બ્લોગ સ્ટાર્ટ કરું મેં કીધું. તો મમ્મી સાથે થોડીક વાતચીત કરશી. ચાલો મમ્મી સાથે વાતચીત કરીએ. હાલો હવે જોઈએ મમ્મી શું કરે છે. આ છે બહુ મોટા છે ઉંમરમાં.
હાલે.
આ મારો નનકો ભાઈ છે, કામેથી આવ્યો છે. જો એનો બ્લોગ ઉતારું છું તો એ શરમાય છે, મોઢે હાથ રાખી લીધો છે. વિસુ, એમાં ડીંગડું ભાઈ છે.
હાય કહી દે.
જો
હાય બાય જાઓ.
આજે બ્લોગ હું બનાવી લઉં. બ્લોગ મેં કીધું જોઈ હમણાં કીધું 2-3 દિવસ ત્યાં તો હું ઉતારતી નહોતી, કેમ કે હમણાં અહીંયા મમ્મીને ત્યાં છું તો થોડીક આળસ આવી જાય, એટલે રેડી થવામાં ને બધે બહુ વાર લાગી જાય છે. આજે રેડી થઈ તો 12 વાગી ગયા છે. જો હાલો તો આજે મમ્મીને પૂછી મારા નાનપણની કાંઈક વાતો, જોઈ મમ્મી કેવો જવાબ દે છે. હાલો આપણે પહેલાં ભાભુને ઘરે જઈ, ભાભુ શું કરે છે. જો મારા દાદાનું ઘર છે, આ મોટા બા છે, આ ભાભુ છે. શું કરો છો ભાભુ?
હું જો છે ને જિજ્ઞેશ દાદા સપ્તાહ સાંભળું છું.
હા, રસોઈ થઈ ગઈ?
ના.
આ વીડિયો બનાવે.
રસોઈ થઈ ગઈ?
ના, રસોઈ જો દાળ બફાઈ ગઈ, ભાત થઈ ગયા.
હા હા,
હવે શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાની છે.
હા, લે સરસ. તમે સ્વાધ્યાયમાં જાઓ છો?
હા, સ્વાધ્યાયમાં જાઉં છું.
હા, સત્સંગમાં?
સત્સંગમાં જાઉં છું.
હા, સારું કહેવાય. જો આ એમનું કિચન, આ અમારા અદા છે. જો એ કામ કરે છે, કેવા ડાયા છે. હા, જોઈ મમ્મી શું કરે છે. મમ્મી તો રસોઈ કરતી લાગે છે. કેટલા વાગી ગયા છે? 12:30 વાગે છે. મમ્મી રસોઈ કરે છે. હા, એ રહી જો. શું કરે છે મમ્મી?
બનાવું છું.
એમ?
હા.
તો તમે જોઈ શકો છો આ અમારું રસોડું છે, અમારું પ્લેટફોર્મ વાળું નથી. હવે અમારે ટૂંક સમયમાં બનાવવાનું છે. આ જૂના જમાનાના એમાં અમારું નરિયાવાળું ઘર છે. અહીંયા જો માતાજી છે, નવદુર્ગામાં છે, આ અંબામાં છે. મમ્મી શેનું શાક બનાવસ?
ગુવાર બટેકા.
હા, જો મમ્મી અત્યારે રસોઈ કરે છે અને હું બેઠી બેઠી વ્લોગ બનાવું છું.
જો મમ્મી રસોઈ કરે છે. મમ્મી, હું આવી ગઈ તો કેવી મજા આવી ગઈ?
હો, બહુ મજા આવે છે.
હા, નકર ગમતું નહોતું નહીં?
નકર ગમતું નતું, કાંઈ ઉકળતું નતું.
હા.
પીવા આવી ગઈ છે તો બહુ મજા આવે છે.
હા. માં, હું નનકી હતી ત્યારે કેવી હતી?
ડાઈ હતી, પણ જીદીલી બહુ હતી. જે વસ્તુ જોઈ જોઈ ના લઈ જઈએ તો ધમ પછાડા કરીને રોડ પર સુઈ જાય.
અવળી દીદી હતી હું?
હા, આટલી બધી જીદી હતી તું.
હા, પછી તમારી જીદ પૂરી કરતા?
હા, પછી એવા જ ટાણે મારે પાછી ઢીંગલી લેવા જવું પડ્યું.
હા.
હા, એવી તું જીદીલી હતી. જવું પડ્યું અને એના માટે છે ને ઢીંગલી લેવી પડી ફરજિયાત.
હું વધારે કેની ચાકલી હતી?
પપ્પાની, મમ્મીની, બે.
બેયની હતી?
હા.
એમ? તો સારું ને.
હા.
સાગુ વિસુ ક્યાં ચાકલા હતા?
સાગુ વિસુ છે ને, વિસુ એના પપ્પાનો ચાગલો હતો અને સાગુ મારો ચાગલો હતો.
એમ?
હા.
અમારા તમારે ડાયું કોણ હતું?
ડાઈ વિસુ.
એમ?
હમ.
કેમ વિસુ ડાયું?
વિસુ કોઈ જીદ ના કરે એટલે.
હા, અને ઓન સાગુ?
તમારે સાગુ બે જીદ કરો એટલે.